હવે કોક આયોજન કરો, આ નવરાત્રી આવવા માંડી છે.
નવરાત્રી તો હવે નજીક આવી જ છે ને.
હા,
ના ના, એ તૈયારી તો કરવી પડે.
તો પણ કરવી તો પડશે જ કે ને.
કાકા પોર થોડી કચાશ રહી ગઈ હતી નવરાત્રી.
અલ્યા બોપાજી,
હા હા,
અહીં આવો બધું
એમ કોઈ
લ્યો
તમારી જ ખમી હતી, તમે આવી ગયા.
મારી ક્યાં
હોવે.
હા, ફોન કરીને બોલાવવાની જ વાત ચાલતી હતી તમારી.
એ રેસવાય જવાનું હો.
એટલે જવાનું નહીં, હવે આ નવરાત્રી નજીક ના આવી એટલે બધી તૈયારી તો કરવી પડે કે
ચાલ ઓવા ઓવા નવરાત્રી કરવી જ પડે.
પણ મારી વિચાર એવો છે કે આ નવરાત્રીમાં છે ને પેલા ગાવાવાળા ને વગાડવાવાળા ને એવું બધું કરો કોક.
ના.
અરે એવું તો યાર મારું સંપર્ક ઓવા
હા,
વાપરો, એ બધું કરવાનું છે.
ચમચાર મન પેલું મારું આવી જાય હે
આપણે દર વર્ષે નવરાત્રી કરીએ છીએ, આપણે ડીજે લાવીએ છીએ, હા કરીએ છીએ, પણ ગયા વર્ષે બહુ તકલીફ પડી છે.
ગાવામાં બાવામાં બહુ તકલીફ પડી.
કારણ કે જો એ સમયે વરસાદ આવે એટલે તકલીફ પડે.
આ મિલે ત્યાં પેલું વોટરપ્રૂફ વાળો મંડપ આવે ને પેલું નહીં કહેતા
આ વખત નવરાત્રી કયો વટ પડવો જો આપણા ગામમાં.
એવું બધી. હે
હું
આ તમે છો ને બે જણા ખાલી વાતો કરો છો, નવરાત્રીના 4 દાડા પહેલા ભેળા થો છો, પછી પતી જાય, કોઈ તાકતા નહીં. પછી મારા 12 મહિના સુધી આ મંડળની સંભાળ મારે જ રાખવાની.
ના ના, હવે તો હવે હા ના, હું તો એમ કહું બધાને જવાબદારીઓ ચાલ દેવી છે,
હા,
હે બરોબર છે.
બરોબર ને?
એક એક જવાબદારી હોય માણસ એને મરજી કોમ કરે.
જો આ મંડપનું ને એ બધું હોય ને એ બધું મારામાં આવી ગયું, એ જવાબદારી મારી.
ચાલ વાત સાચી છે. અને આ રહ્યું ને જે વાજિંતરો ને બધું સિંગ કલાકાર ને જે ગાવાનું ને બધું એ બધું મારા, બરોબર.
હા, એ બધી પણ
વાજેત્રે વાત છોડો, એ તો થાય, તમે કોઈ મંડપનું થાય, પણ પૈસા કાઢવા પડશે કે પછી
પૈસા
પૈસા તો આપણે આલે જ, પૈસા
ખર્ચો નહીં થાય.
ચાલ
તો આલે જ છીએ કે આ વખત જો ખર્ચો વધારે થશે, આ વખત ખર્ચો વધારે થશે.
કોઈને ના કર્યું હોય ને એવું કરવાનું આ વખત મોટા પાયે
જો ખર્ચો થાય અને હરખે ભાગે બધાને હાલવાના થશે, બરોબર ને?
આલવા પડે. આ જો મર્યા ને પોપોજી આગેવાન છે.
5-25 ટેકો વધારે કરશે એ રહ્યા.
હા હું આવ્યું.
ભાઈ માતાજીનો કોમો પૈસામાં પાસો પડતો નહીં.
બરોબર.
પૈસા હું આલવાનો જ છું અને આલ્યો આડા દાડા નહીં માતાજી કહું, હું મારે જ આલવા પડી ગઈ.
12 મહિનામાં એક વાર કરવાનું.
હા, પણ હું તમને કહું છું કે તમે માતાજી આગળ હાથ જોડી પજે લાગી મારા છોકરા માટે પ્રાર્થના કરો.
ચાલ
છોકરો ગોડો છે યાર.
પગે જ મુયા
આ એ તો
હા હા, એ કોઈ મારા ઘરમાં એટલું શાંતિ થઈ જાય, માં કરે તો સારું થઈ જાય કે
જો એ તો આપણા કોકના પદ પછી ગહોણા છે ને, એ તો એ ઉપરવાળો
વાત સાચી. ભગવાન સારું જ કરે.
એ
હારું જ કરે, હારું જ કરે.
તાર હે
બદલો આલવા વાળી ઉપર વાળી માં છે. પણ હું તમે થોડું એટલું અરજ કરજો મારા
ના ના એ
ના બરોબર
છોકરા વતીથી. હો,
ના લે.
લે હારો.
લે હું જઉં ઘેર અને તમે બધું આયોજન એવું બધું કરો હેડો.
હા હા,
હા હા.
હો,
અહીંયા પેલું નવરા હોય ને તો ગામમાં ચોકનું બધું સાફ સફાઈ કરી દે.
એ તો થઈ જાય બધું.
શું કીધું?
હારું હારું.
હા.
એ ઊભો થા, ઊભો થા ગોળા, ઊભો થા. ખબર નહીં પડતી, મારા બાજુમાં આવીને બેસી ગયો. નીચે બે. તને કહેવાય કાળિયા, નીચે બેસ, નીચે બેસ. અહીં બેસ જા, બે અહીંયા. અરે શું કોમ ધંધો કરવો નહીં જોશે ને? ખાવાય ના દીધું કોઈને હાકાર. કોમ કોમ કર, કોમ કર, કોમ. સોન પર તારો બાપુ ભરવા આવશે. ઊભો થા. કાળું બેટા, ખાવું તારા? હે તો આવું કા ઢોરી દીધું? આ હું જોઈ લાયક કે છે? હે માતિકા, આવું નહીં કરવાનું તારે.
વાહ ભાઈ વાહ, વાહ બેટા,
હું તને ના. હા બાપા, આયા.
કેટલી ખોંદન વહુ છે, છોકરા કેવું રાખે છે.
બે બેટા અહીંયા.
મેં કોઈ સારો કામ કર્યો હશે ને આવી આ મારા વહુ મળી.
પણ બાપા, મેં ના પાડ્યું, કીધું બેઠા બેઠા ખા બેટા કાળું, એટલે જોજે આ બધું ઢોરી દીધું.
કોઈ બેટા, તને ખબર તો છે એનું મગજ હવે.
તો બાપા, આના હોય તમે ખાઈ આવો જો ઘરમાં.
હ ના, હવે ખાઈએ, હવે ચિંતા નહીં ખાવાની તો, પણ કોઈ મગજમારી નહીં કરી કોને તો, હે ને?
હા, ના કશું નહીં કરી નહીં ના બાપા, તમે ખાઈ લો.
હા, હું તો ખાઉં, પણ આ ઓને ખાધું આ જો કે મસ્તી સિવાય કોઈ કરે છે.
બાપા, ઈવાને તો હું ખવડાવું ઈવાન માટે તો બહારથી બજારમાં મંગાવું હું પીઝા ને પેલું આઈસ્ક્રીમ ને બર્ગર ને એવું બધું.
એટલે હું ઘરમાં શાક રોટલા નહીં ખાય?
નહીં ભાવતું ઈવાને.
ઓહો, એવું ભાવે ભાવતું નહીં.
ઓવો.
હારું, હું તો ખાઈ લઉં તાણે. હા, તું ખા લે બેટા. હો, હું ખાઈ લઉં, હેડો.
હા બાપા, જાઓ. હા, તારો બાપ સોણ ભરશી, સોણ ભરવા જા, સોણ ભરવા જા. હેટ, બસ બસ, સોણ પેલી ચાર હરખી કર. ગોય બે, પેલી ચાર હરખી કર.
કર હરખું. હરખી કર તો, હરખી કર, હરખી કર. નાટક કર્યા આગળ ઊભો થા આવા. ઊભો થાય કે નહીં થતો? ઊભો થા. થા ઊભો, તને કહેવાય છે. તારો બાપ કોમ કરવા નહીં આવા બધું. કોમ કર. તારે ખાવાનું છે કે ખાવું છે ને તો પછી કોમ કર દે બધું હેઠ. પછી હું આલુ રોટલો.
હા બોલો. હા વાંધો નહીં, તો હું અત્યારે જોવા આવું પછી આપણે હું પછી કહું ને યાર કે આટલા ફાર તમારે જશે, ડાયરેક્ટલી મારા પેમેન્ટ ના નક્કી કરી દેવાય. હા 2 મિનિટ હું ફોન. હાલો, હા હું હાલ જ આવું. હાલો
લે, હું તમારી જ જતો હતો, તમે હવે મળી જ ગયા.
હા બોલો.
કહો, મંડપ ખાલી પડ્યો છે ને?
મંડપ તો ખાલી પડ્યો પણ તારીખ કઈ કયો?
હવે નવરાત્રી 22 તારીખે નવરાત્રી ચાલુ થાય, એટલે હું અમારે જે અમારા મેલામ ખરું ને એ લગભગ જો ને 10 ફાર એક બોધવાના છે નવરાત્રી.
એ વાત. હા બરોબર.
નવરાત્રી એટલે પાવ વોટરપ્રૂફ, જેવો તેવો નહીં, પાછો વોટરપ્રૂફ.
વોટર ના ના પડ્યો છે આપણો, વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં.
હારડો વધો ને 10 ફાર બોધવાના. હવે તમારો ભાવ કહી દો, મંડપનો ચેટલો થાય?
એમ તો જો ને ફારે 800 રૂપિયા લે એટલે 15,000 જેવું થાય.
હું યાર 15,000 15,000 કરી છે.
એ તો
આ માતાજીનું છે, વ્યાજબી કરો, સમજી લઈ લેજે હજી લેવાના હોય.
હા ત્યારે ને વ્યાજબી કરીએ વળી 7-8 હાલ દેજો બરોબર.
હું 7-8 બધું કોરમોર રાખ ને, 5,000માં રાખ ના તો જો માતાજીના કોમમાં કદી કચાશ ના રખાય. 5 રાખ ગોરમોર, એટલે તું મંડપ આપણે 22 તારીખે લઈને આવી જ જવાનું.
પણ મારે મજૂરને હાલવાનું પોહાવ જુઓ કે
એ તો બધું પોહા હા બધું એ તો યા ચોક લગ્ન પ્રસંગ હોય એમાંથી 5-25
હારે ને નિમય કાઢ નાખશે. હારે પોતમાં નક્કી બરોબર, કોઈ બીજું બોલ બીજું ના બોલતા.
વેરા થતો આવી જાય. લગભગ 22 તારીખે ચાલતા એટલે તું
એ તો 23 તારીખે ચાલુ કરી દેવાનું.
ના 22 તારીખે તો ચાલતા એટલે 23 તારીખે બધા 18 તારીખે આવી જાય.
અરે 23 હારું એ 23 તારીખે પેલાનું હતું ને એટલે યાદ આવી ગયું.
ફટોફટ ખટકો રાખજે, મારા બીજા જવું ના બોલતો ના. શું કીધું?
કશું વાંધો નહીં.
હા.
હા હા.
હલો,
હલો,
આ રસ્તામાં આવું તને ખબર નહીં પડતી? ફોન કરવા ફોન ઠોક ઠોક કરી છે. બોલ,
હું એમ કહેતી હતી કે જો તમે બજારમાં જવો ને,
આ ઘેર આવું છું. શું લાવવાનું હો?
કાળું માટે આપણે ચોકલેટ લાવવાની હતી અને ઓવો એક પડીકું પણ લાવજો એના માટે.
તે લેતા વાંધો નહીં હો.
પરેકું લાવવું છે?
ઓહો, રોટલી શાક નહીં ખાતો એ રહ્યો.
ખવડાય કોક કરીને?
મેં ખવડાવી બકા, હું તમારથી જેટલું રાખું ન.
હા, એ તો શાકનો રોટલો ખવડાય અને હું પરેકું કે કે ચોકલેટે લાવું છું. હા
હા, અને સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ લાવજો પાછો, હેરફેર ના લાવતા એના માટે.
હા, ના લાવું, ખબર છે ને ગોડી, તને ખબર છે કે હું કોઈ જેવી તેવી વસ્તુ ખાતો જ નહીં.
એ હા.
તારું તારું જોઈ લે, જેવી તેવી વસ્તુ હું ગમાડું તાન પછી.
ના. હા, એ હા, લેતા.
હા એ હા, ભગવાને જોરદાર માણસ મોકલ્યું છે. હા, ભગવાને મારા જોડે જોરદાર માણસ મોકલ્યું છે. મારી સેવા નહીં કરતું એટલે મારા ભાઈ નહીં ગોડો છે, પણ એની સેવા સારી કરે છે. તાન આવી બધાને બાયરી મળે ને તો સારું.
અલ્યા તમે તો જબરા રૂપ બદલો.
હા હા, સારું બદલ્યા છે.
તાન રાતી પાછા પેન્ટ શર્ટ પહેરી દેતા હશો ને ગાવા જો એટલે.
હવ
વાહ ભાઈ વાહ, કારણ કે અત્યારે તમે સેવા દેખો ધોત્યું ને હે તાન એટલે અમારે શું હ વાહમાં આયોજન કરવાનું હોય નવરાત્રીનું, એટલે અમે બધો ભેગા મળીને આયોજન રાખ્યું, બરોબર?
ડોહા જેવા નહીં કોઈ. બોલો. હા. હમ. બરોબર બરોબર.
એટલે એમાં શું હ મંડપનું એ બધું તો આલી દીધું હુંપી કાઢી.
બરોબર.
હું આરી કોમડી મારા જોડી આવ્યું લાઇટિંગ, આપણે કલાકાર નવે નવ દાડા કલાકાર બોલાવાના, બરોબર?
હમ. કલાકાર બરોબર. સારું કહેવાય.
એટલે તમારે કોઈ સંપર્કમાં કર્યો
સંપર્કમાં તો ઘણાય કલાકાર છે યાર.
જેવું
હા, વાઘુબા છે, વિક્રમભાઈ, રોહિતભાઈ, બેચરભાઈ, કેટલાય કલાકાર છે.
હે
તમે નામ બોલો ખાલી.
વટ પાડી નાખવાનો આમાં લાખી ગટુભા લાયા હતા કે એવું કેવું જોઈએ યાર, કારણ કે આપણું આયોજન નહીં જેવું તેવું નહીં.
હા હા, તો રોહિત ઠાકોરને બોલાય દો. હા. હમ. હા,
અને પહેલા દાડા આપણે છે ને વાઘુભાને બોલાવીએ, હે કરજે હન એમનો ચેલું બજેટ
હારું, વાંધો નહીં, તે બોલાવી દઈએ, આપણે વાત કરાવી દઈએ વાઘુભાઈને. હવ હવ. એમનું તો 50,000 બજેટ, પણ તમે કહેજો તો ખરી.
સમજીને કે યાર, તાન માતાજીનું કોમ છે
હા, એ તો કરશે સમજીને, હું બેઠો તો. હા, તો માતાજીને કામ મળતે તો સમજીને લેશે, વાંધો નહીં.
તો કશું વાંધો નહીં. પહેલા દાર વાઘુભા, બીજા દાર તમે જે સેટિંગ કરો એની, બરોબર?
હા હા, હો, વાંધો નહીં.
નવ દાર આપણે આ મોજ કરી દેવાની છે,
હા, વાંધો નહીં. સ્ટેજ બેજ બધું બંધાવાનું ને?
કમ્પ્લીટ લાઇટિંગ બાઇટિંગ આમ એવું લાગવું જોઈએ ને વટ પડી જવો જોઈએ.
હા હા. હારું, વાંધો નહીં, તો બધા સેટ થઈ જશે બધું હેડ.
હા, તમ તાર જે પૈસા રહે ને એ સમજીને તમ તાર કહેજો, આપણે હું આવી દેવું, બરોબર?
હા હા. હા, એ હા હા, હું તમને ફોન કરીને કેવડાવું.
હા હેડો હો.
હા, હેડ, આવજો.
એ એવું જોવે નખ પોલીસ. પગ દબાય કે પગ દબાય? પગ દબાય, પગ દબાય, હરખા દબાય. કાળું થોડી બેટા ઉપર બેસી જા, ઉપર બેસી જા, ઉપર બેસી જા. હા, ઉપર બેસી જા, બેસી જા. દબાવ પગ.
કેટલો ખુશ થઈ ગયો.
ખુશ થઈ જાય છે કે
ના ના, આવીને આવી સેવા કરતી રહે, ભગવાન તને ફરી ફરી મને મારા અંગાત પહેરાવો. હે વેરી નાખ્યું પાછું બધું વેરી નાખ્યું.
પેલા ઢોર ના, પેલું આવ્યું, પેલું કોક આવ્યું.
એ વેની લે.
હોભળો લે, તમે ખાઈ લો કે ના હોય તો
હા ખાઈએ, વાને ખવડાયું.
હું ખવડાવું નહીં બેઠા બેઠા હું ખવડાવું,
હા હા, લઈને જતો જા ઘરમાં.
પણ એ જો ઘરમાં જાય
ખવડાય કઈ ના?
એ નહીં ખાતો, આ ખાસી એમ કહું.
અલ્યા મને ખાતે ની હાથ ચોકલેટ બગાડ્યા.
પણ તમે ખાઈ લો કે તમને કેટલી વાર કીધું મેં, ઠરી જાય ખાવાનું.
હા ખાઈ લો હું.
તારા માટે નહીં મંગાવ્યું, મારા માટે મંગાવ્યું, ખાલી નોમ ચાલુ હોય છે. તું લાય ચોકલેટ, લાય લાય કહું ને, ચોકલેટ લાય, લાય ચોકલેટ, લાય તું ચોકલેટ લાય, ચોકલેટ આલે છે નહીં તો ચોકલેટ લાય. ખાધું લે,
આવો ખાધ્યું.
બંધ થા, બંધ થા, લે લે, બસ બસ લે. પેલો કાકડો લઈ ગયો, કાકડો લઈ ગયો. લે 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 હો. બે કોઈ બે કોઈ બે કોઈ બે. પેલો બે પોયલો કર્યો. જા પટા હેડ જા, હરખો જા ને, લાત મેલું હમણાં. ખાધું લે.
આયોજનમાં તો કોઈ બાકી મેળ્યું નહીં એમ.
મંડપ વાળાને કહી દીધું,
તું એ કઈ જાય પેલા કલાકારને
બધું પતી ગયું છે,
અને છોકરા
બધું કમ્પ્લીટ થઈ ગયું.
મારે જો હજુ તો નવ એ નવ દાડા અલગ અલગ કલાકાર બોલાવે.
હા, એ બધું આયોજન થઈ ગયું. હું ભૂપાજીને ફોન કરું, ઈવન બોલાવવા પડે કે ઈવન કેવું પડે કે?
ફોન કરે કરજો.
હલો.
હા.
ભૂપાજી.
હા, બોલો બોલો.
કેટલા હતા?
એટલે ભાઈ આરે બાર જ છું, શું હતું કહો?
જો હવે નવરાત્રીની બધી તૈયારીઓ થઈ જઈ છે.
હા.
મંડપ વાળાને કહી દીધું, લાઇટ વાળાને કહી દીધું, કલાકારને કહી દીધું.
કલાકાર કોણ ગાજુ તું?
એ આપણે યાર
ગટુભા.
અલ્યા હું જો તો યાર.
હા, ગટુભા.
ગટુ જો તો
યો.
હા
તાન.
એ જોતો જ નતો જોયો. એટલે હું કહું બધા રેડી થઈ ગયું છે, બરોબર?
હા.
તમે આવો.
અને હું કહું છું તમે ઓયકણ આવો અને ઓય આવો ને એટલે પેલો તમારો છોકરો નહીં કારું, એને ઓય લેતા આવજો.
વાહ.
ઓય પેલા સાહેબ બાબા નહીં તે ઈવન બતાવી દઈએ એટલે હું એનો રસ્તો થઈ જાય,
હા
હે.
બરોબર ને?
હા, હારું હેડો, તમે આયોજનની તૈયારી કરો, હું એટલી ઘડી આવું હેડો.
હા હા, આ છોકરા લેતા આવજો પા.
એ હા એ હા.
એ હા હા,
આવી
એ હવે ઈવોને વાત કરી દીધી, એ ઈવન છોકરા લઈને આવી છે.
પૈસા.
મોમન કે જેમાં તેમાં પડી જાય. ઉભો રહેજો બેટા. લે બેટા, અહીંયા બેજા, અહીંયા બેજા બેટા, અહીંયા બેજા, અહીંયા બેજા, બેજા અહીંયા. ભોય બેજા, આપણે ગાય ગાય રમીએ. ગાય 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 ગાય. ભોય બેજા બેટા. નહીં બેજી. ગાય ગાય નહીં રમવું? રમવું ને તો ભોય બેજા, ભોય બેજો. ગાય ગાય રમજો બેટા અહીંયા. એ રવા દે કા. ગાય ગાય રમો અહીંયા. હા, હું ચોકલેટ લેતા આવું તમારે માટે. હાય, હવે શાંતિ થઈ. રોજ દાળ ઉગન હેરાન કરો, દાળ ઉગન હેરાન કરો. પણ બધો એનો બાપ ને એનો ભાઈ ગોતે જ જતો.
પોપટ, કાળુ, એ બેટા, એ કાળુ, કાળુ ચો છે બેટા? અરે ચો છે સિયો, ચો છે બેટા? એ પોપટ, એ ભાઈ ચો છે?
હા.
ભાઈ ચો છે? અરે આ તો આટલો ઊંઘી જ છું છે, તને ખબર પડતી નહીં? ઊભો થા.
બોલો.
ચો જો કાળુ, જો જો.
હા,
હા હા, તમે આટલો બધો ઊંઘમાં છી ઉજાગરામ જો તો તમે
કાશી ઊંઘમાં ઉભા કરો એટલે પછી છે બસ સો.
ભાઈ ભાઈ તો જો આ રહ્યો તારા પાણ ભાઈ તો જો કાળું જોઈએ, કાળું જોઈએ
હા, સો મને ખબર ઓય રમતો છે ચોક
એટલે તો રમતો હશે.
જો કે શોખ હશે.
અલ્યા પણ છોકરો બધો હતો, હું નજર મારી પણ કાળું નહીં દેખાડો. જો જોજે
હા તો હું ગોતી લડો.
બહુ બેટા, એ બહુ બેટા, તો કાળું જોજો.
કાળુભાઈ તો ખબર નહીં હવાના કે નહીં આયા,
હવાના ઘેર નહીં યાર, ચો રમતો હશે?
એટલે રમતા હશી ગોમમાં. એટલે રોજ બાપા જાય છે, આજ જાય છે,
અરે પણ મારા પેલા ડોક્ટર આપવાનો છે એટલે મારે એને લઈ જવો તો મેં કીધું એને બતાવું, કોઈક ઈલાજ કરાવું,
પણ બાપા એ તો જ્યાં હશી રમવા.
પણ મારે ચો ખોળવાનો હવે? હા એ બેટા
બાપા આવો.
નહીં બાજુ,
હે
તો એક કોમ કરે, કોઈ જઈને આવ્યો તું?
નહીં એ બાજુ બધો ફેદું આ બાજુ બધું થઈને ચોક આખો પાછો રંબાઈ ગયું છે.
કાળુભાઈ નહીં બાપા ચો જ્યાં હશી?
તમારે ખોળવો પડશે હવે. હેડ તું મારા હેડ હેડ.
ચોક આખો પાછો રમતો છે.
ના આગો પા ના ભાઈ, ખોળવો પડે છોકરાને, તને ખબર નહીં ના મગજની?
ઓવા જજો જલ્દી,
તારે આગો પાછો આગો પાછો ધ્યાન રાખવું પડે કે તને ખબર રાખતો નહીં.
પાછું મગજ નહીં.
લેડમાં હાથી હેડ તું.
હાલ
હેડ.
કાળુભાઈ ચોઈ મળવાના તમારે. કાળુભાઈ તો મીકી નાઈ જંગલમાં.
અહીંયા ફૂલભાઈ, એટલે વાતો કરો કે યાર, તમે ઊંઘ્યા હો ને મને ઊંચા રહી યાર. ના હોય ફોન બોન કરો યાર, છેલ્લે રહ્યા હે. ઓય
ખોળવો કેટલો છોકરો ખોળવો કંટાળ, ખોળી ખોળીને કંટાળો.
કે ઊભા છો કે યાર? એટલું બધું ઊંઘ.
પેલ બાજુ હતા પેલા
તો બધાય ખોળીને આવ્યો.
જીગ્યા ઘેર
હેલો કે આયા
અરે આખા ગામમાં રવડીને આવ્યો.
આ રવલાવી નહીં ગયા તા.
અહીંયા
અલ્યા રવલાન ગયા, પેલા પેચાની ગયા આવ્યો, પેલા ખાસા માણસો.
આવો.
આવો હું આવો
એટલે યાર હું મોન જ છો તમે તો. ના ના, ક્યારનો ફોન કર્યો છે? અમે આ ત્રણ દાડા ઊંઝ્યા નહીં.
એક ઊંઘ લઈને ઊભા થઈ ગયા.
ના ના, બધી તૈયારીઓ કરી છે. તમે તો કઈ છૂટા થઈ ગયા, આવા દેખાડો જ દેવો નહીં તમારે તો.
લ્યો
તમે ત્રણ દાડાથી ઊંઝા નહીં,
સવારનો ફોન કર્યો છે, કાલે ડીજે વાળા આપણા કના લાઇટ વાળા કહી દીધું, બેન્ડ વાળા કહી દીધું.
લાઈ જવાય ચાલ
તમે ત્રણ દાડા ઊંઝા ને મારે હવારની ઊંઘ બગડી છે. બોલો હવે શું કરું હું?
તમારે ત્રણ દાડો બગડી નું હું.
તે બધું ઊંઘવું પડે કે ચાલ
અરે હું ઊંઘવું પડે યાર, મારા કાળિયું ખોળું છોકરું મારું
કારો કોણ છોકરો
હવારનો ખોળી ખોળીને થાય કંટાળી ગયો.
હા,
ખોળવો જ કેટલો મારે,
આખા ગામમાં ફરીને આયા બાપુ બે જણા, બધા આખા પામાં ઇલાકામાં ક્ષેત્ર બેત્ર બધા ફરીને આયા.
અને એ નહીં, આપણા આયોજન નું કર્યું
કોઈ આયોજન થાય એમ નહીં ભાઈ. જો સુધી મારો છોકરો નહીં આવે તો સુધી વાત છોડી દે, અને કોઈને કરવાય નહીં તું નવરાત્રી. આ તમને કહી દઉં બધોને, મારો છોકરો પેલો
પણ આ બધો
ફૂલભાઈ
છોકરો નહીં આવે તો નવરાત્રી નહીં થાય.
પણ આ મોનો થઈ ગયો એનું
ચાલ આપણે તો કઈ કઈ ના આવીએ.
બોનો થઈ ગયો જો,
અમારા મારા ભાઈ નહીં વાત કરો છો તે
તમારે
તમારો કોઈ બીકત નહીં, કોઈ ચિંતા જ નહીં લ્યા ભાઈ. જેનું હોય એને
વાત
ચિંતા થાય થાય
ચિંતા હોય.
ચિંતા તો થાય.
યાર.
હવે સારું
શોકન જીવો છે.
હવે હું એ ખોળી ખોળીને આવ્યો છે એટલે ખોળવા મારે.
કાકા બધા આમાં જોઈએ.
હવે એ નહીં મળે તો નવરાત્રી તો થશે નહીં.
ના થાય, નવરાત્રી ના થાય.
તો એવો એમ કરો, એને ગોતવો તો પડશે કે.
પેલા મારો છોકરો.
જુઓ, ત્રણ દાડા હજુ બાકી છે.
હા હા,
ના હોય ને તો ગોતી કાઢજી.
તો એમ કરો, ખટકો રાખો પછી.
શું કેવું?
બધા જી આવ્યો, લક્ષ્મીપુરા જી આવ્યો, ખાવલમાં જી આવ્યો, વિજયનગર જી આવ્યો, કોઈ બોદમ જી આવ્યો, ચિચોરમ જી આવ્યો.
પેલા લાઈટ ને ડીપી ગયો તો.
એ ના સારા વાત કરો છો તો.
ના રે, આ તો
લેડો, ખટકો રાખો, બે ટાઈમ નહીં.
હેલો હેલો ભાઈ, મારો તો કોઈ છોકરા વગર કોઈ ટાઈમ નહીં.
ઠેકવાનું નહીં.
આ તમારા બધા નવરાત્રી કરવી તો કરજો, અને કયો નવરાત્રી કરવા મોડો આગળ થાય એ હું જોઉં.
તમે બે આ રસ્તા હે. એટલે.